ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
લ્યો, આ એક તહેવાર જાય ને પાછો બીજો તહેવાર આવે, એક તહેવાર જાય ને પાછો બીજો તહેવાર આવે. આ લ્યો પાછી દિવાળી જઈને પાછી આ હોળી આવી. લ્યો, હા, એ બધા ખર્ચે ખર્ચા ખર્ચે કરા હું કરે, પણ ભાઈ રીતિ રિવાજ પ્રમાણે બધું કરવું પડે. ના ના કરવું પડે, નકર વળી દુનિયાવાળી વાતો કરે કે જો કોને કોઈ કર્યું ના. અને પાછું ઓછામાં લે મારા છોકરાને વળી બાયડીને તેડવા જવાનું છે, પેલી હોળી આવી તે પાછા હવે મારા બે ભાઈ છે, તે કીધું યુવાન કહું તે જઈને જઈને તેડી આવું, નકર પાછા કે હા જો મને કહેવાય આવતો નહીં, જઈને અત્યારે જણાવો તો કી આવું. હા, પાછો હું શું જાણો, મારે તો જવાય ના છોકરાને બાયડીને તેડવા, જઈને કી આવું. હેડ
લા હળો, તૈયાર તૈયાર થઈ ગયો છું અને હવે શાંતિથી ગામમાં જઉં. આ છોકરો એક બાજુ બૂમો પાડે છે કે દાદા કી ખજૂર લઈ આવો ને કે ધોણી લઈ આવો ને ઢેકણું લઈ આવો, પૂંછડું લઈ આવો ને. બાપા છોકરો એક બાર જોઈ પીધો શું કરે તાને બાપા. હર હરિરામ હરિ કૃષ્ણ જગન્નાથ. ધોણી ને ખજૂર ને છોકરો તહેવાર આયા નહીં કે નાટક જમે નહીં છોકરો મારતો. શું કરે શું કરે ભાઈ, લાંબુ તો પડે કે ભાઈ ધોણી ને ખજૂર ને ઓળી નાખવા થાય કે.
વાઘુભાઈ
અલ્યા ભાઈ
છો ભાઈ?
અરે ગોમો જતો તો આ છોકરો બૂમો પાડે છે કે ખજૂર દાદા લઈ આવો, ધોણી લઈ આવો.
હા, ઓ આ આ હોળીમાં ત્યાં બધું લાવવું પડે છોકરા માટે.
હા અલ્યા હું કેવો તો નાટક કરે છે.
હું કહેતો હતો પણ હવે મારે સગવડ થાય તાણે હું કહું કે તમને.
સગવડ થાય સગવડ થાય, આખા ગામની બૈરીઓ આવી જઈ.
હા, એટલે હું તમને કહેવા માટે જ આવ્યો છું કે તો તમે ના હોય તો છોકરાને બેડીને તેડી આવો. હવે મેઠોભાઈ બે મેઠાભાઈ તો હું ઈવોના ઘેર જઈને કહીને આવ્યો છું.
એટલે મેઠાભાઈ કીધું છે કે આ તો વાંધો નહીં, પણ આખા ગામની બૈરીઓ બધી આવી જઈ એટલે તમે છે ને હર્ષો એમ કહું છું હું.
ઘેર જઈને કહીને આવ્યો? હા ના, હવે તો વાંધો નહીં, હોળી તો
શરમ જેવું છે કે નહીં?
હા તેડી આવો ને બે દાડા. હા, અને તો
કોઈ નવાઈ ના કોઈ હવે બન્યા છો ને ના પૈસો એટલે કહું છું.
તમે સાહેબ પણ મોટા ભાઈ મારું સગવડ પૈસા તો જોવું કે થોડા ઘણા બસ
અલ્યા આ પૈસા ના હોય તમને કેવું હતું કે મેં આલો તમને.
તાણ હું એટલે તો હવે ભાઈને બી ફોન કરી દીધો છે કે માણસો આવશે કીધું આપણે તેડવા બાયડે
હા તો હેલો વાંધો નહીં, મેઠી મેં જતા આવીએ.
હો. હા તો મેઠોભાઈ બે જતા હો તમે.
હા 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 અડધા મારા બેટા શરમ વગરના છે લગી ખબર જ પડતી નહીં.
હો હા, લે હું જોતા. હો
વ્યવહાર તહેવારમાં કઈ સમજણ પડતી જ નહીં કે ભાઈ કયા ટાઈમે જવું ને કયા ટાઈમ આવવું. આખી ગોમની બૈરીઓ આવી જતા અત્યારે હા હર્યા છે કે પૈસા નહીં તો કેવું ના પડે પેલા. લેવા મેઠિયા કીધું છે એટલે બે જતા આવીએ, પછી બીજું કરી તાર.
હાય, હવે કોમ પડ્યું, હવે કોમ પટ્યું બધું. તાણે હું હવે બાપા આવે એટલે ગરમ ગરમ રોટલા કરું અને પછી ખાવા બેહાય. આ બધું હોય ને હોય બાપા મૂકી ગયા, હરખું નહીં કર્યું.
હા છોડી હા બેટા, આયો મને શું કરું ખબર કે
હા બાપા, તાણે હું એ જ કહું, મેં તો બાપા મેં તો ગરમ રોટલા કરું પછી ખાઈએ કહું.
અરે થાકી ગયો હું. ખેતરમાં જતો ખેતરમાં જતો અને આપણા નહીં આપણા ભાઈ બલ્યો એના છોકરા પર ફોન આવ્યો તો તે ભાઈ કે છે કે છોડીને તેડવા આવે છે.
પાણી આલો. ઓવા હોજનું કહેતા હતા ને કોક,
હું હજુ કહેતા હતા પણ કે વણા હોય શીખર હું અને હું ને આપણને શું ખબર કે.
એ વાત સાચી.
પણ બેટા મારે છોડી હા છોકરા હવે જો પિયોરિયું મેલ્યું ને સાસરિયું આપણે ગમે તે પણ આપણે પિયરિયું છે.
હા હા, ઓવા
તારા હાહરો એ તારો બાપ જેમ હું છું એમ, અને તારા દિયોર હોય ને તારા નાના ભાઈ જે રીતે બેટા રાખજે હો. માર છોડી માર છોડી એટલું રાખજે.
એ તો હું તો તમને ખબર બાપા, તમે જે શીખવાડ્યું ને એ જ સંસ્કાર હા મારામાં તમ તાર.
હા બેટા, મા આપણા ગોમના અને આપણા ગોમના સંસ્કાર, આપણા ગોમના સંસ્કાર અને તારા બાપની ઇજ્જત અને આબરૂ જવી ના જોવે.
લો હાલો, હું આ બધું ચોખ્ખું કરી દઉં. એ તો ના કેવું પડે બાપા તમારે.
હા બેટા, ભલે એ કોમ કર, વાળવું નહીં.
હા, હું આ બધું વાર નાખું.
હા વાળ ના કે બે ભાઈ આવું છે એ મોડા કહેતા હતા પણ કે હાલ આવશે.
હા,
હું કશો તો હું હું મારા છોડીને ના બેટા રોધવું એ આવું ને કદાચ એમ કે જો મોડું વહેલું થયું હોય તો ખાઈને આવ્યો હોય તો આપણે બરોબર છે, ના આવ્યો હોય તો આપણે રોજ નાખશું.
એવું તો રોધવાનું એ લોકો માટે. હા
હો બેટા, હું તો પછી લઈ આવ્યો ફટાફટ.
સારું, વાંધો નહીં.
થોડું બેટા આયા થોડું ઓગણું હારખું કઈ નાખો.
એ હા
હો માં થોડી એટલું ઓગણું કઈ હારખું કઈ નાખો.
હા હા.
હા
ભાઈ બસ હોભળે, હવે જવાન તો છે, પણ તો ખાવાનું જેવું તેવું બનશે ને મને ગમે નહીં પાછું કહી દઉં છું.
હા, એટલે તાણે અમે કોઈ છો તાણે કોઈ હમુરદું કોઈ ભોયનું પડ્યું ખાવા વાળા છીએ.
પછી
જીએ તો હરખું તો ખાવું તો પડે જ કે.
પછી ત્યાં હવે માની શકો ને હવે આ પોણી જેવું શાક બનાવું, કાશી રોટલીઓ બનાવું, તો પછી ખાવાનો કોઈ મતલબ અને પોણી જેવી સાસ હું હું કોઈ મતલબ ખરો?
અને આમ હમુરદી આમ પોણી જેવું સા મેલી સાલા ખરું યાર.
ના ચાલે, એ તો સુખી વાત છે ને.
તાણે આપણે પીએ ને ખાવા વાળા પીવા વાળા છીએ, આપણને એવું બધું ફાવતું જ નહીં.
તાણ પીવા પીવા વાળા નહીં, ખાવા વાળા.
પીવા એટલે આ નહીં લ્યા, પોણી પીવા વાળા.
એ વસ્તુ આખી અલગ છે ભાઈ.
તાણે યાર આપણે તો યાર જો એવું તો નહીં કરતા, પણ કહેવામાં કે સારું ખાવા જોવે.
પણ હવે
શું કેવું, ચોખ્ખું શુદ્ધ.
સારું ને ચોખ્ખું, હા શુદ્ધ બટાકાનું શાક બનાવો તો કોરું મોરું મસ્ત બનાવો.
વાત સાચી છે. હા
હા, દાળ ભાત રેડા જેવી બનાવો,
હા, અને ચા છે.
રેડા જેવી દૂધ, આખી દૂધની.
હા, આમ ડોકો ઊભો રહો છો. શું કેવું તાણે
ડોકો ચામાં ઊભો રહો જોવા. પછી એમ કે ભાઈ કે પોણી વધારે વેરે દૂધ થોડું વેરે નકો પડે ભાઈ.
એ તો ના ભાઈ, આપણે તો જો પહેલાથી જ આપણા ઘેર એવું ખાધું છે તો એવું જ જોવો કે તાણ.
તાણ પછી
હા
હા, તો પાછો મારા વળી છોકરાનું બાયડીનો ઓણો મેકલા છે બે ભાઈઓને. એ થોડા છે પાછા એને આમ થોડા આમ મોટાઈ વાળા છે, પણ ઓણો તો ભાઈ મેકલવા પડે કે ગમે તે, પણ ભાઈ છે. પણ મારા બેટા જો આમ શાંતિથી જઈને આવું તો વળી સારું છે, નકર પાછો ભાઈ ભાઈ બાપડો હમો પાછો થોડો ગરીબ છે, નકર પાછા આ વળી કેવા છે કે આ ઓમ છે ને તેમ છે ને આ ખાવાનું ઓમ ને તેમ ને જે હોય ખાઈ લેવાનું હોય, તારે એવું થોડું કઈ મોટાઈ કરવાની હોય. થાય, આ થોડો આરામ કરવા દે. આ હે ભગવાન.
બેટા, એ છોકરા લે બેટા,
હા બાપા, શું લાયા?
ગોળ છે, થોડું જી છે, અને પેલા ભાઈની આવે છે પણ ના બેટા, હવે પૈસાનું તો આ છે ને કાલ નહીં, પણ ભાઈ આવે તો હવે થોડો શીરો બનાવે તને તેડવા આવું છે.
એવું? હા, શું કરવા ખોટું લાયા બાપા, પૈસા ના હોય. થોડો શીરો બનાવી દો થોડો. હા
હો હા તો બેટા, આપણે એ તો આપણે આપણે મહેમાન કીધું ને ભાવવું પડે બેટા.
હા હા,
મહેમાન તો આયા, મહેમાન આયા. હા એ આવો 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 મજામાં.
અહો અહો,
આવો બધા.
લો આરો ખાટલો ટાળો, પેલો ગોદડું લાવજો બેટા.
એટલે આ પોયલા બોયલા પડ્યા છે, કંકોડા પોયલા પડ્યા છે એ વારે.
ટોયણી છે કે ટોયણો સારે?
લ્યો હવે ભાઈ ઊભા તો.
કહું.
આમ હું થોડી હેતરમાં જતો થોડી કહું તૈયાર થાય કે ફોન આવ્યો તો એટલે પછી ઓહો કર્યો તો ને.
હવે હો બેટા, હવે ફોન કર્યો તો કે મારા ભાઈને? હમ
ઓ તો આવ્યો તો ફોન.
વાઘા, મને લાગે બે મિનિટ હવે જાય નહીં આપડા તો.
હા, અરે પોયલા તો વારા પર ના વારા પર.
લ્યો મહેમાન ફોન
હા હા,
બેટા, તને બધું ખોળમાં લોચો પડે તો હું એમ કરું આપણે.
હા હા હા,
પોણીએ ખારું દઉં છે ભાઈ. હમ પોણીએ ખારું દઉં છે.
કસ્તર છે લે, આ ચોક માટી માટી છે, મોય પીવાય ના તો રોગ થાય.
મેં
મિલ તો જા પેલા એ ભાઈ, આ બધું હું બળામ બળા થાય છે, આ બધું છે બળામ બળા થાય છે કું છું.
હા મહેમાન, હા એ હાલ હમણાં હેતરમાં આવ્યો કે એટલે સાર પૂરો કરવાનો છે, એ ઢોરો બોકા કરે.
એવું છે? હું છે શાંતિ?
બસ શાંતિ. હા અભીરા અમારો
ઈવન જેવો જ લાગે છે ના
કોઈ ખોટો નાટક છે. આપડે ભાઈ ભાઈ આપડે ભાઈએ તો કોઈ માની છોકરાને કોઈ છોકરાનું હગું ખોલ્યું છે ને ભાઈ, રાશી હગું ખોલ્યું છે ભાઈ.
રાશિ. વાત સાચી છે,
અરે આ મારા બેટા એવા ગંધોય છે ભાઈ, એવા ગંધોય છે ખાટી છાશ જેવા.
નાતા જ નહીં લાગતા ને
તો એવાનું મોઢું જાણે બાર મહિનાનો મેલ છોટ્યો હોય ને એવું લાગે.
બોકળી જેવું.
મોકલી મોકલી વાગોળ મેં ખાય.
બસ શાંતિ.
હો શાંતિ.
કહું ચા ચા મૂકી દો ને.
હા બેટા, ચા ચા મૂક
હમ ચા પીવાની.
ચા મૂકી દો.
હા ના, હું
હે, ચા મૂકી દો.
હા લાવો જે હોય ચા ચા લાવો ને કરજે ભાઈ, જલ્દી કરજે હો ભાઈ, મને બેહવાનું કંટાળો આવશે.
અને
મને કંટાળો આવે છે, શું કરાવે આવા ટીવીઓ કેવા આવે એટલે શું કરે?
આ તો જો ખાટલામાં ખાટલામાં માતા નહીં આપણે.
બેટા ચા મેલ દે.
હા
પેલા શેતી પલંગમાં બેઠા તો સેવા લાગીએ.
મારા આળા ગરીબરો એટલે ગરીબરો રહ્યો.
શું જે કોથળા બંધ્યા છે
કોથળામાં જ્યાં થવા કરવા જઈએ.
હા ઉભી રા. આમાં પણ આપણો ઢોળો ભૂસે છે.
તમે એકલા જ રાખતા લાગો ના?
બેટા ચા મૂકી દેજે.
હા હા
હા, એને એને માં નહીં એટલે.
અમે એવું કરીએ, હું કેવું
હા શું છે ના હા હો ના
લે આમ તો નીકળીએ છે, ના મેલી હોય તો પછી તાણે અમારે ઊભું રહવું નહીં.
લો
ના, ચા મૂકી બેટા, મૂકી બેટા, મૂકી.
લો લો બાપા આપી દો.
હા લે, તમારો ફોન આવ્યો.
લુક પેલા મોય કચરો છે, મને ખબર પડે છે. આવાના આવો છો પીવાના આવો છો. રૂમાલ નહીં
આમાં મોડે હમણાં લગભગ ચારની એસટી છે કે
મોય મોજ પડી.
હમ લે
લો કે બીજી આલુ લાવો.
ના બસ લ્યો,
એ લીધો.
ચા નહીં પીતો હું.
હું એ નહીં પીતો, મારો લીધો.
હા બેટા તૈયાર થા.
અરે ખરો નાટક કરે છે ને ખોટો. અરે ગરીબરો એ ગરીબરો રહ્યો ભાઈ. હા કેટલી મોશો ઉડી છે.
આ ટીણિયાને લગીર બુદ્ધિ નહીં લે.
ના ના ગોદરોમાં ઠેકોણો ના, ના મોઢામાં ઠેકોણો ના, કોથળામાં ઠેકોણો બે ભાઈ એવો છે.
એટલે એ મચ્છર કેળી છે
હા
હા
ત્યાં.
મહેમાન આવ્યા છે, ના હોય તો તૈયાર થા.
હા ના હા
તે બેહો થોડી વાર,
હા
હા હા એ
સોળી તૈયાર થાય, સોળી તૈયાર થાય.
કોઈ હેલા નહીં ના
બિલકુલ સોયલા નહીં. જો હું નાટક કરવાનો.
એ અમારો પેલા આપણે પેલા જ ધાબુ ભરાય તું કે તે નળતો તો દાડો તે કાપી
આવો
તમે જાણે તાબો ભરાવજો.
નખાયો.
હું કેવું
ખરો નાટક આવ.
હોભળો કે તે
હા
બેટા.
તડકો લાગે છે લે મને તો.
કહું
આગા
આ ટીનિયા ખોડી છે, કંટાળો આવ્યો ખોડી છે યાર.
રાશી હરખું ખોલી છે.
તાન અબરે છે પુના ઘેર જતા રહીએ આપણે શાંતિથી.
ઓ હું એ જ કહું ના, અમે અમારે પુન્નાઈ જતા આવીએ હો.
તાન
હા
ઓ પેલો સુરમપુન છે ને મારે
હાલો
હવે હવે તો જલ્દી વળજો ને, પછી ખાવાનું હોય કર્યું છે, ખાવાનું સોળીએ બનાવ્યું છે.
એ ભેગા થવા જવું છે. હા
ભાઈ ખાવું નહીં, ચોખ્ખી વાત છે ને.
શ્યામો શાર નહીં તો ખાવા હું હોય.
હોશિયાર હાલ્યા ના કોઈ ઠેકોણો ખાવાનો ના, યોમાં ઠેકોણો હું ખાવાનું પોણી છે અને દાળ તો પોણી જોઈએ છે ભાઈ.
હા પોણી જેવું શાક કર્યું હોય. વાત આજે રોટલીઓ કાચું કાચું.
લે મારે ખાવાનું નહીં ભાઈ, વાત તો મારે અપ્પા
અમારા આજ અપ્પા છે.
અપ્પાસ હો. હા, અમે આવીએ અમારે બોન નહીં જઈએ.
હા તો વાંધો, હા તો તમારે બોલના જઈને આવો ને, સોની હું તૈયાર કરું છું.
હા એ હા હો.
એ હારો બેટા, મહેમાન ખાવાનું તો ઈકણ ઓન હગો છે કઈ ઓન બોન છે કોક
હા, ઓ માર ફઈજી હવે
તે ઈકણ ખાવાનું ના પાડે છે. એક કામ કર બેટા, તું તૈયાર થઈ જા.
ના આપણા બેનું રોધી નાખું તા.
અને વાંધો નહીં, થોડુંક એક રોટલો બનાવી દે અને મરચું રોટલો કરે તો ચાલશે બેટા હો.
ના, હું કરવા બાપા.
પણ તું ફટાફટ તૈયાર થઈ જા, હગા લેવા આવ્યા છે તને.
હા, એ હા હા હા,
એ હા બેટા, ઓય બેવું બેટા.
એ હા બાપા. બાપા, બાપા,
હા બેટા,
ચમ રો બાપા?
ચાલો બેટા, એ તો તું તું જોઈ છે કે બેટા?
મને બધી ખબર પડે.
હા રે, એટલે
હું હું પહેલી વાર નહીં જતી કોઈ, મને બધી ખબર પડે. એ લોકો જે બધું બોલી ગયા હું બધું હોભળી ગઈ હતી. ના ના, એટલે કોઈ
ના, એ તો એ તો મજાક કરતા બેટા.
કોઈ મજાક નહીં કરતી. હું ઈવન સારી રીતે ઓળખું, કોઈ નહીં ઓળખતી એવું નહીં.
જો બેટા, ના ગોમો કરતા ના તારી હારીમો તારા બાપના સંસ્કાર છે ને એ હા સમજે બેટા. ના હારીમાં કહેજે કે ના ઘેર કહેતી ના આપણા ગોમમાં.
પણ
બોલ બોલો ઓલા બોલ બેટા.
હા, રડો, તમે ચૂપ થઈ જજો, હેડજો લેડો. હું બધું તૈયાર કરી દીધું, ના હોય તો ખાઈ લે,
મારા છોકરા નહીં ખાવું, મારા છોકરા,
ખાઈ લો કે બાપા.
મારી છોરી, તું ચિંતા કરે તું.
ભાઈ, આ કોઈ ભોણાના ઘેરથી એને ખાવાનું જો મસ્ત બનાવ્યું ના
અરે મસ્ત બનાવ્યું ખાવાનું, મારી માની જણ મજા આવી ગઈ ખાવાની.
તાણ આવો
આ ચો ખાધું હોત તો ખરેખર ઉલટીઓ કઈ મળી જોત.
મરી જો વાત સાચી છે.
મોમા બેહો કે એટલે હું આરામ બારામ કરો.
હા, હવે પોણા બેવું નહીં, અમે આયા છીએ ઓણા પેલા તમારા પેલા રહે ને કળવોજી ઈકણ આયા છે, ઓણા આયા છે એટલે
હા, ઓવા ઓવા.
હા ઓણા.
તે બૂન નહીં આવો.
ના, એ તો હમણાં માસી ગયા છે, ક્યાં જશો?
હા હા, હવે આપણે પેલા બુનજી કણ
ઓવા, આપણે પેલા નહીં મામા એ કણ.
આ થોડો આરામ કરતા જાઓ, થોડું જમે થોડું બેહો.
હા
ના ના, પણ અમારો ઓણો છે લઈને નીકળી બાયડી ને.
હા
ઓહો, લેવડો અમે જઈએ તો. હો
સારું તાર મોમા
હા, જવું છે.
હો હો,
આવજો, તાર મોમા આવજો.
આવજો હો ભાઈ.
હા મોમા આવજો. હા મોમા, ફોન બોન કર્યો હતો તો ઘેર ના રહો.
એ હા, લે લે પણ. હા હા, આવજો, પચાસ પચાસ લઈ લેજો.
હા મોમા
સારું, અને આવજો મામા હો.
એ હા, એ હા હો,
આવજો. હા હા
અને આસીન જજો.
એ હા હો.
હા
બાયડી તેડવા આવે છે એટલે કોમ તો રોજ.
સારું, આવજો મામા, જાઓ.
હા હા.
આવી ભાઈ પછી એટલે એ બે બેટા, પાણી લાવજો.
ઓ ના બેહું નહીં હવે. ના પોણી પીવું નહીં અમારે.
બેવું નહીં હવે, તૈયાર છો?
હેલો મોકલાવડો તમારે છોડીને એટલે અમે નીકળવું છે.
સોડી તૈયાર થઈ જઈ બેટા.
હા લે લે હળો મોડું થાય.
તારે તીળો વાણું આવી છે અને ખાવાનું પછી
હા
ના ખાવાનું તો અપ્પા નહીં, અમે ના કીધું અપ્પા.
પાણી લાવ, પાણી.
ના પોણી નહીં, એ પોણી નહીં.
પોણી નહીં,
બે ના પાકી લ્યા.
પોણી નહીં, પોણી હોભળો, પોણી પીવું જ નહીં અમાર તો.
હા
ના, બિલકુલ નહીં.
લે હળો. હા ગંગા ઓ પડો મન હું
ગંગાજળ પીતા જ નહીં. ઉનાળો થાય, ખોટું પાણી વધારે
બાપા, હું જાઉં.
હવે અમારી છોરી
હા, આવજો બાપા. હારો, હવે રડશો નહીં, હેડો. હા, હું આવતી જતી રહેતો. હા, રડશો નહીં.
હા હા
શું કે
લે.
હા હા હા, રેડો.
ઓહો, પછી તો મચ્છર પડશે મોય. ઓહો મોય.
બેટા,
હા
હા હરી માબાન ચોર હોય
બાપની આબરૂ રાખજે જો ગમે જેટલું હારામ તકલીફ પડે ને બેટા, ગમે તે પણ તારા હારો તારો બાપ છે તારે.
હા હા હો. એ હા,
એ રોકે ફરા, મારું મોરું થાય છે, શ્વાસ લેવાની તકલીફ પડે.
હા મોકલું.
લો બાપ.
ઘેર જઈને પાણી પીવાનું કેવું.
એ આવજે બેટા.
એ હા.
હા આવજો. હા.
હા આવજો. મારી સોડી છે રીતે જિંદગી કાઢશે, પણ કશું વાંધો નહીં. મારા સંસ્કાર મારી સોડીના અંદર છે. વિવય ભલે ગરીબ છું હું, પણ મેં તમારા સન્માન, તમારા આદર ભાવ પ્રેમ, મારી લાગણી, તમારી લાગણી મેં કોઈ દાડો દુભાઈ નહીં. આવજે બેટા.
હા લા વળી મારા વળી એટલે વળી બાયડી તેડી આવે, બાયડી આવી જઈ જઉં ગોમ બાજુ તે વળી કોક વળી મીઠાઈ લેતા વળી નહીં આ તો ગોમના વળી બધો વળી ગમે તે કોક આવે વળી બાયડી મળવા. હા શંકા, હા બેટા કહું છું શું થયું?
હા બાપા, એ તો અંદર ઊંઘ.
કહું છું હું બજાર જાઉં છું તે કોઈ લાવવું છે ગોમમાંથી તે હું લેતા આવું.
ના, કોઈ લાવવું નહીં, પણ બાપા મારે તમને એક વાત કેવી.
બોલ કે બેટા, હું કેવું છે, કોઈ તાર લાવવું છે?
ના, મારે કોઈ લાવવું નહીં, બધું તમે
તાર તાર કોઈ જોઈતું હોય તો કે ચિંતા નહીં કરવાની તારા, હું બેઠો છું, તારા હારો બેઠો છે તાણ.
તમે આપેલું તમે આપેલું બધું જ છે. હું બધી રીતે મારે સારું બધું જ છે, સુખે છે.
હા બોલે, હા બોલ, હું કહીશ.
પણ હું કહું બાપા, આ તમે જ્યારે મારી મને જોવા આવ્યા હતા અને તું મારું ઘર બર તમે નહોતું જોયું કે અમે ગરીબ છે, અમારું એવું છે ગરીબ.
પણ બેટા મેં શો કોઈ દી કોઈ દાડો કીધું તારા બાપાને કીધું કે તને કોઈ કીધું કે તમારું ઘર ઓમ કે તમે ઓમ કે? જો મને તો બેટા એ છે ને ગરીબને એ તમે જે તમારા સંસ્કાર છે ને એ જ મને ગમે છે. જો મેં તને કદી કદી કીધું તમારા છોકરાએ તને કીધું કદી?
તમને તમને કોઈ તકલીફ નહીં બાપા, એ હું જાણું ને મારા બાપાએ જાણે કે તમને કોઈ તકલીફ નહીં. પણ આ આ મોટા ભાને આવ્યા હતા મને તેડવા, એ મારા બાપાની જે ઇજ્જત કાઢી ને એ હું જાણું.
હા હા, ઇજ્જત કાઢી?
ઇજ્જત એટલે અમારું ઘર જોઈને કે આવું ગંધ મારે છે અને વેવાય તો આવા ગંધ મારે છે ને કે પોણી જેવી ચા આપી અને ખાવા બનાવે તો ખાધું નહીં ને અમારે ખાવાનું કે એવું પોણી જેવું કોણ ખાય? પોણી એને પીધું ને ફૂંકી માર્યું. અને કે હું જોઈને કે આવું ઘર ગોત્યું તું ને આવું બધું બોલતા હતા.
તો આ
તો મારા બાપા હારા કે ચૂપચાપ બધું હોભરી રહ્યા.
ના સુધર્યા લે, ના સુધર્યા આ આ માણસો.
તોય મારા બાપાની એટલી મોટાઈ છે, મારા બાપાને એટલું એ છે કે મને કે તો જઈને તું કહેતી નહીં કે બેટા.
એટલે તમારા બધું બે વાનું શું જોવાના આવે છે? મને મને મારા છોકરાને ગમ્યું છે, અમારે ઘરે ઘર છે એટલે મને ગમ્યું છે એટલે મેં હગું કર્યું છે, હું આ બાયડીને લાવ્યો છું. એ બધું તમારે શું મોટાઈ કરવાની આવે છે ને એ બધું જઈને કહેવાના આવે છે?
મારા બાપા કેટલું રોયા, કેટલું રોયા.
ના ના, તાણ બાયડી તારે ચિંતા કરવાની નહીં. જો અમારો છોકરો કોઈ તને કોઈ બોલતો નહીં, હું એ નહીં બોલતો ને, તારા હારો નહીં બોલતો ને,
મને કોઈ દુઃખ નહીં હોય, કોઈ દુઃખ નહીં, બસ મને આ દુઃખ લાગે કે આજે મારા બાપાને
તું ચિંતા કરે તું ચિંતા કરે. હાલ જ જઈને કહું છું કે બધું તમારે શું જોવાના આવે છે લઈ અને જઈ જઈને આબરૂ કાઢો છો, મારી મારી આબરૂ કાઢો છો ને આ બધાની આબરૂ કાઢો તમે, તમારે બધું શું જોવાના આવે છે?
કે આવો આવો ખાટલો છે ને આમ છે. અમે છે છે અમે અમે ગરીબ છે, અમારા જોડે જે છે એ અમે આલ્યું.
તું તાર તું તાર
અમે આટલી એક કસર નહીં મૂકી હોય મહેમાન ગતિ કરવા.
તું તાર કોઈ ચિંતા કરે, હું હાલ જ જોઉં છું, એ બેના ઘેર જઉં છું. ના ના, એ હું સમજુ છું એના મનમાં આમાં મારો હવે ગમે જેવું રહે, બાયડી ગમે જેવી રહી, એ બધું તમારે શું જોવાના આવે? હું જોવો બેટા, ચિંતા કરીને
અરે વાઘુભાઈ, અરે વાઘુભાઈ,
હા, અરે બેઠા ભાઈ.
લેવાળો કોમવાળો ધોણી બોણી લેવા નહીં, ખજૂર ને બધું આ હોળી જતે
હા,
હું એ
અરે બાપા, હા શું છે કયો?
હોભળાય છે કે નહીં? કોનપુરમાં હલતાળ પડી છે કોઈ? હળો આપણે ધોણી બોણી લેવા જવું હોય તો
એટલે આ ધોણી માય લાવી છે, ખજૂર લાવી છે,
તાણે હેડ કે તાણે જતા હેડ ગોમમાં ઓટો મારતા એને જતા એ પૈસા લેતા હેડ જલ્દી આય.
તો પૈસા લેતા આવું. હા
હજી વ્યવહાર પાપી પાડ શકો તાણે ઓવે લે આમાં પાસે પૈસા આલે મોયાણી આલે હેડ પૈસા.
ના લ્યા, તિજોરી પડે પૈસા. હા હા હા, અરે આ ટીના,
અરે હા ભાઈ, આવો આવો. એ ટીનો આયો.
શું સવાઈ કરી છે?
ગોમમાં જઈએ છીએ ધોણી લેવા.
આ ખજૂર ને ધોણી લેવા જઈએ છે.
લે આબુ જ તાર
તમને તો બેવાને ભય કહેતા મને શરમ આવે છે, ભય કહેતા લગાર શરમ જેવું છે બેને, તમને લગાર શરમ જેવું છે. એટલે તમને ઓણા મેકલાતી કે તમારે એ બધા તાગડધી ના કરવા મેકલાતી કણ?
શ્યામ
હા, એ કણ શું કહીને આવતા એ ભાઈ બે જણા?
કશું નહીં, અમે
કશું નહીં,
હા,
તો
બાયણી લઈને આવ્યા ને
સાચું બોલજો, ભગવાનના ભગવાનના માથા રાખીને સાચું બોલજો. ઈ કણ જઈને તાગડ તમે કરે નહીં? હા, અરે વેવાય નહીં, તમે શું કહીને આવ્યા છો કે તમારે તો ઘર આવું છે, ખાવામાં ઠેકાણો નહીં, શામાં કોઈ ઠેકાણો નહીં, મચ્છર ખાઈ જાય છે, ઓમ છે તેમ છે, આવું શોખ ખોળ્યું છે.
શેના પણ તાકત
અરે આ તો મને કદી નળી નહીં તો તમને બેને તમે આ શબ્દો તમે એ જઈને કહેવાય તમારે? તમે તો મારી ઇજ્જત કાઢી છે, તમારે તો જઈ છે જઈ છે, મારી કાઢી છે જઈ વેવાય નહીં. અને આવી મોટાઈ રાખશો ને, આવી મોટાઈ રાખશો ને, બાપ લોકો ગોમું ગરીબનું ઘર હોય તો એને ના ઉડાવાય. એ માણસ છે ને આપણે માણસ છીએ. તમારા પાસે બે પૈસા હોય એટલે કોઈ એવું ના મતતા કે મારા કાયમ માટે આવું જ રહે. આપણો વારો આવે કોક દાડો.
સાચી વાત છે,
માણસની કદર કરવી પડે ભાઈ, માણસની કદર કરવી પડે. આ તો તમને હું જાણું છું, મારા ના કહેવાય, તમને આ શીખ ના લાય, એનાથી હું તમને શીખ આલું છું. ઉપર મને શરમ આવે કે તમને બે વખત હું શીખ આલું છું જાણું થઈને. ના ના,
સાચી વાત છે ભાઈ.
આ તમારા કરતા તો મારે ઘણું છે, પણ દેખાય છે. અને આ મોટાઈ કરવાના આવે અરે મોટા હું એટલે હું કનું બતાવવાનું, શું કરવા?
ના હા,
આપણે ભગવાન સારી રીતે જીવાડો, કોકનો સપોર્ટ કરો તો તાર ગરીબ હોય એને બાપાને એનો સપોર્ટ કરો.
સાચું સાચું. એટલે ભાઈ ભૂલ થઈ જાય મારી, હવે ના બોલી હવે કદી બસ.
તાણ પછી યાર માફ કરજો, મને ખોટું લાગ્યું હોય ને તો હું બોલ્યો તમને જો.
ના ના ભાઈ, હવે તું ભાઈ છે શીખાડે તો બીજું કોણ શીખાડવા કે પારકા તો ભાઈ સર આવ.
ના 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 ના, સાચી વાત ભાઈ, સાચી વાત છે.
આ તું ભાઈ છે શીખાડવા આવ્યો છું ભાઈ, મારો નાનો ભાઈ તું છે,
વાત સાચી.
ના તો
હાર ભાઈ,
અમારી ભૂલ થઈ જઈ.
વળી તમને ક્યાં કે જેનો ભાઈ થઈને મને આ શીખવામણ આપે છે એવું થાય મને.
ના કોઈ ચિંતા નહીં ભાઈ, કોઈ ચિંતા નહીં ભાઈ.
ના ના હો.
સારું સારું
અને હેડો હું જઉં છું, બસ આવજો ઘેર. હો.
સારું ભાઈ, સારું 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 સારું. મેઠિયા, આપણે ખરેખર આ બધી ખોટી વાતો કરી. આપણા ભાઈનો છોકરો ત્યાં પરણ્યો હતો, હવે ખરેખર આપણે દીકરી કહેવાય.
હા હા, દીકરી જ કહેવાય ને.
હા, પણ સારું ખરેખર ભલે ગરીબ મોસ, પણ આપણે ખાલી ખાલી એની ખાલી મજાક મશ્કરી ઉડાઈ, ખાનગી વાતો કરી, ખોટી વાતો કરી, ખરેખર નકોમ પડે ભાઈ.
હા, ખોનગી વાતો કરીએ ખોટી પડે નકોમ પડે, વાત સાચી છે. સારું, એ જગ્યાએ આપણને દુઃખ તો લાગે.
આપણે દુઃખ લાગે ભાઈ.
વાત
ભાઈ એ આપણે કીધું, આપણે હોભળીએ, સાચી વાત તો હંમેશા હોભળવી પડે, ભલે ખોટું બોલતો બે લાખ મેલું, પણ આપણે ખોટા હતા,
વાત સાચી, વાત વાત સાચી, ખોટા છીએ, વાત સાચી. મજાક મશ્કરી કરી આપણે, વાત સાચી, વાત
ખોટી કરી ભાઈ. એ સારું મને લાગતું તો હતું કે આપણે ખોટી વાતો કરીશ, પણ હવે ભાઈ બેઠા જે થઈ ગયો હવે બિલકુલ ભાઈ આપણે ખોટી વાતો કરવી છે નહીં.
પણ હવે નહીં કરી વાગુ ભાઈ હો કોઈને નહીં.
તો આપણે ખજૂર ધોણી લઈએ અને મિત્રોને કહી દઈએ કે મારી માની છોકરા અમે જતા દિવાળીના ઓણ તેરવા જતા, દિવાળી તેરવા જતા અમે ખોટી વાતો કરી.
વાત સાચી. હા હા, તેડવા. હા હા
અમારી દીકરી નેનાભાઈની સોડી, નેનાભાઈનો છોકરો ત્યાં પણ દીકરી સમાન છે.
હા
અમે ખોટી વાતો કરી કે ભાઈ ગરીબનું છે, ત્યાં મોસો ઉડે છે, ખાવામાં ઠેકોણો નહીં, સાસમાં ઠેકોણો નહીં, એ બધી અમે ખોટી વાતો કરી. તો એ પણ કોઈ જગ્યાએ મહેમાન ગતિ જો, કોઈ પણ જગ્યાએ મહેમાન ગતિ જો, એવું નહીં કે તેરવા જો, ગમે જગ્યાએ જો, પણ ઈવાનું ખોટું વિચારવાનું નહીં.
હા, ગમે તે જગ્યાએ નહીં, જેવું વાતાવરણ એવું રહેવાનું.
એવું રવાનું, જેવા સાથે તેવા થઈ જવાનું, મોજ મસ્તી કરવાની, પણ ખોટી વાતો કરવાની નહીં, એને દુઃખ લાગે એ વાત નહીં કરવાની, અને ગોમાં વાતો ફેલો એ વાતો કરવાની નહીં.
હા હા હા, નહીં.
અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.